તો અત્યારે હું અને મારો ભાઈ પ્રદક્ષિણા કરી મિત્રો, જોઈ લ્યો.
Sorry ass D J.
તો અત્યારે મિત્રો આપણે હોળી માતાની પ્રદક્ષિણા કરી, આપણે ત્રણે ત્રણ ગાડીઓની મિત્રો પ્રદક્ષિણા કરવાની છે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે ફાઇનલી હોળી પ્રગટી ગઈ, જોઈ લ્યો મિત્રો. કાંઈક આવો વ્યૂ છે, તમને વ્યૂ ચારે કોરથી બતાવું. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે માસા દુકાન આવ્યા. હું આ નારિયેળ લેવા આવ્યા આપણે.
શ્રીફળ આપું છું.
આમ જો અમે અમારી આઈડી વિશે તમે કઈ બોલશો માસા?
બસ તમારી બસ.
તો મિત્રો આરએસ વ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે છે હોળી, એટલે ચાલો આપણે હોળીમાં જઈએ. ચાલો કન્ટિન્યુ. તો અત્યારે મિત્રો હોળી પકડવાની તૈયારી થઈ છે, જોઈ લ્યો. ઢોલ બોલ વાગે મિત્રો, હમણાં જ આપણે હોળી પકડ. તો ફાઇનલ મિત્રો હોળી પ્રગટાવવાની તૈયારી હાલે, જોઈ લ્યો મિત્રો. આ છે હોળી, ચોક વચારે કરી એટલે કે રોડ વચારે કરી મિત્રો, જોઈ લ્યો. તો હવે મિત્રો હોળી પ્રગટાવવાની તૈયારી હાલે મિત્રો, જોઈ લ્યો. તો ફાઇનલ મિત્રો બધા આવી ગયા ને હોળી પ્રગટાવવાની તૈયારી હાલે, હમણાં હોળી પ્રગટાવી દે મિત્રો, જોઈ લ્યો. તો ફાઇનલ મિત્રો અત્યારે હોળી પ્રગટી ગઈ છે, જોઈ લ્યો. વ્યૂ જોવો મિત્રો ખાલી તમે. અત્યારે હોળી પ્રગટાવી દીધી મિત્રો, હમણાં બધા આવશે પ્રદક્ષિણા કરવા. તો મિત્રો હોળી માતા શું કહે પ્રગટી ગયા અને આપણે પણ દર્શન કરી લઈએ હોળી માતાના. ચાલો તમે પણ દર્શન કરવાનું ના ભૂલતા મિત્રો. તો ફાઇનલી મિત્રો અત્યારે બધે શું કહે હોળીની પ્રદક્ષિણા કરવા આવી ગયા મિત્રો, જોઈ લ્યો તમે ખાલી અત્યારે વ્યૂ જોવો મિત્રો. મિત્રો હોળી વાહિની તમને શું કહે સ્ટોરી ખબર હે મિત્રો? જો મિત્રો ઉપરથી કંઈક આવો વ્યૂ દેખાય અને અત્યારે અડધી હોળી માતા તો પ્રગટી ગયા મિત્રો, જોઈ લ્યો. અને બધા શું કહે પ્રદક્ષિણા કરવા આવતા રહ્યા છે, આપણે અહીંયા ચડીને બ્લોગ ઉતારી મિત્રો.
ફાઇનલી મિત્રો આપણે માસા દુકાન આવ્યા. હું આ નારિયેળ લેવા આવ્યા આપણે.
શ્રીફળ આપું છું અને હોળીમાં બસ તમારી બસ આની આ પ્રગતિ જે રાખે ભાઈ તમારી.
આમ જો અમે અમારી આઈડી વિશે તમે કઈ બોલશો માસા? આગળ વધવા જેવી. મિત્રો આ દુકાન છે જો આપણે શું કહેવાય આ રોડ ઉપર આપણે આવ્યા માસા દુકાને.
કાકાની છે, કાકાની
કાકા કાકા રાખો બસ.
કાકો જ થાવ તો કાકો જ કહો ને. હા
હાલો ને આઈ બોલવા મિસ્ટેક. બીજું કઈ કેવું તમારે?
બસ તમારી દયા હવે તમે હોળીએ જાઓ.
બીજું કાંઈ અમારી ચેનલ વિશે કઈ બોલવું હોય તમારે?
હે
અમારી ચેનલ વિશે કઈ બોલવું હોય?
ચેનલ બહુ સારી છે, વિડીયો સારા છે ઉપર.
અમારા વિડીયો કેવા બને એ કયો ને તમે. હા તો આ વિડીયો નાખવાનો બરોબર આપણે?
મારું તો આવું જ જોઈએ,
તમારું નાખવા આ ક્લિપ તો ફાઇનલ નાખવાની જ છે આપણે.
મારવા જાઉં છું.
હવે મિત્રો કાકા દુકાનને બંધ કરે છે.
આ અમારા ત્રણેય પાલેવાર છે, એમાં કઈ ઘટે એવું છે નહીં.
તો મિત્રો આપણે આવ્યા હરભુલોમાં ઢોસા લેવા. ચાલો હવે ઢોસા લઈ લઈ. મિત્રો તમને એક વસ્તુ બતાવું, જો ઢોસા કઈ રીતના બનાવે જો જોઈ લ્યો મિત્રો, ગોળ ગોળ બનાવવા. એક હારે ત્રણ ઢોસા બનાવે મિત્રો, જોઈ લ્યો કેટલી સ્પીડથી બનાવે મિત્રો. તમે ખાલી આમ જોવો તો ખરી. તો ફાઇનલી મિત્રો આપણે ઢોસા લઈ લીધા ને હવે આપણે જઈએ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે પાછા હોળી આવી ગયા ને હજી બધા પ્રદક્ષિણા જ કરે છે મિત્રો. ઢોસા લઈને આપણે કેરોના આવી ગયા અને હોળી માતા પણ પ્રગટી ગયા મિત્રો, જોઈ લ્યો. જો મિત્રો અત્યારનો વ્યૂ કંઈક આવો હે મિત્રો, જોઈ લ્યો. મારા મમ્મી પપ્પા પણ આવી ગયા, જો અહીંયા દેખાય નહીં, એ પ્રદક્ષિણા કરે મિત્રો, આપણે હમણાં કરી લઈ. ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પ્રદક્ષિણા કરી. જો મિત્રો અત્યારનો ખાલી વ્યૂ જોવો મિત્રો. તો મિત્રો તમને શું લાગે હોળીમાં દિવાળી નો થાય એમ? જોઈ લ્યો મિત્રો હોળીમાં દિવાળી થાય એમ, જોવો તો ખરી મિત્રો, જોઈ લ્યો. મારા વાળું મેં મેં કહ્યું હતું ભાઈ અંદર. આમ જો મિત્રો એકબીજાને ફૂલકણી ઉડાડે, આમ જોવો તો ખરી મિત્રો. હોળીમાં દિવાળી કરે મિત્રો, એ અમારો એરિયો. આમ તો જોવો તમે ખાલી અત્યારનો વ્યૂ જોવો મિત્રો, જોઈ લ્યો. આ રુદ્રભાઈ અમારે જોવો, આમ જોવો મિત્રો ખાલી સ્ટાઇલ જોવો, હરખાઈ તો જોવો.
આ ખોખામાં આ વખતમાં ને લાઈટ ને આ હોકામાં બેન કેટલી ભૂલ.
તો મિત્રો ફૂલખુણિયા કર્યા પછી જો મિત્રો બધે પાટા ઉપર ઘા કરે, આમ જોવો તો ખરી મિત્રો ક્યાં ક્યાં ટપાડે, આમ જોવો જઈને. તો ફાઇનલી મિત્રો મારો ભાઈ આવી ગયો અને આપણે હવે પ્રદક્ષિણા કરી લઈએ મિત્રો. ચાલો કન્ટિન્યુ. જોઈ લ્યો મિત્રો, આપણે પ્રદક્ષિણા કરીએ અત્યારે. કાંઈ વાંધો નહીં, મોડું તો મોડું, પણ પ્રદક્ષિણા કરી લીધી ને મિત્રો આપણે. જોઈ લઈએ, મારો ભાઈ આ રહ્યો અને આપણે અત્યારે પ્રદક્ષિણા કરી મિત્રો. જુઓ મિત્રો, મેં અને મારી ગાડી તો પ્રદક્ષિણા કરી લીધી, આપણે હાલીને બાકી હતી, આપણે હાલીને પણ કરી લીધી. ચાલો તો મિત્રો હું અને મારો ભાઈ હવે હોલિકા માતાની પ્રદક્ષિણા કરીએ. જોઈ લ્યો મિત્રો, આમ ખાલી વ્યૂ જુઓ. મારો ભાઈ આવ્યો, એનો પ્રદક્ષિણા ન કરી એવું બને? એ ભાઈ ગાડી હારે તો કરવી જ પડે મિત્રો. આપણે ત્રણે ત્રણ ગાડી હારે પ્રદક્ષિણા કરી લીધી મિત્રો.
Sorry ass D J.
તો ફાઇનલ મિત્રો હું અને મારો ભાઈ અત્યારે જઈએ છીએ ઘરે અને કાલ છે ધૂળેટી. ચાલો હવે વહેલા સુઈ જાય. ચાલો બધાને ગુડ નાઇટ, બાય બાય. તો મિત્રો અત્યારે સવાર થઈ ગયું ને પહેલાં તો બધાને જય માતાજી. અને શું કહેવાય, આજે ધૂળેટી એટલે બધે ધૂળેટી રમવાનું ચાલુ કરી દીધું છે. આપણે પણ થોડીક વારમાં જઈએ ધૂળેટી રમવા. ચાલો મિત્રો, અત્યારે કલરના કેન ભરાઈએ, એટલે કે કેનમાં શીશા ભરી મિત્રો અંબે ભાઈ, પછી આપણે જઈએ ઉડાડો. મિત્રો આપણી હોળી રમાઈ ગઈ અને આપણી ગાડીની હાલત જુઓ મિત્રો. આપણે ગાડીની કલર ઉતરવા ગયા હતા, આપણી ગાડીની હાલત જુઓ મિત્રો. અને આ હોળીનો બ્લોગ અને ધૂળેટીનો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ.